પૈસા અને પ્રેમમાં થશે મોટો ફેરફાર. બસ આ એક કામ કરો અને મહિનો બની જશે શાનદાર. શું તમે વૃષભ રાશિના જાતક છો અને શું તમે જાણવા માંગો છો કે વર્ષનો પહેલો મહિનો એટલે કે જાન્યુઆરી તમારા માટે ખરેખર કેવો જવાનો છે? શું આ મહિનો તમને માલામાલ કરશે કે પછી મુશ્કેલીઓમાં મૂકશે? સાવધાન થઈ જજો, કારણ કે શરૂઆત ભલે કઠિન હોય પણ અંત ચોંકાવનારો છે. ચાલો જાણીએ વૃષભ રાશિનું માસિક રાશિફળ. સૌથી પહેલા વાત કરીએ મહિનાની શરૂઆતની. જાન્યુઆરી મહિનો વૃષભ રાશિના માટે થોડો ચડાવ ઉતાર ભરેલો રહેશે. મિત્રો, આ સમયે કોઈ પણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરતા. જો તમે કન્ફ્યુઝ એટલે કે અસમંજસમાં હશો અને કોઈ નિર્ણય લેશો તો નુકસાન થઈ શકે છે. મહિનાની શરૂઆતમાં અચાનક કોઈ મોટો ખર્ચો આવી શકે છે, જેના કારણે તમારું બજેટ ખોરવાઈ શકે છે. અને હા, ખાસ ચેતવણી, તમારા વિરોધીઓ અત્યારે એક્ટિવ છે. બિઝનેસ પાર્ટનર હોય કે મિત્રો, મહિનાના પહેલા ભાગમાં કોઈના પર પણ આંધળો વિશ્વાસ કરતા નહીં. હવે વાત કરીએ મહિનાના મધ્ય ભાગની. કહેવાય છે કે ધીરજના ફળ મીઠા હોય છે. મહિનાની વચ્ચે પરિસ્થિતિ તમારા કંટ્રોલમાં આવવા લાગશે. અહીં તમને નસીબનો પૂરેપૂરો સાથ મળશે, તમારી સમસ્યાઓનો ઉકેલ આવશે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે. પરંતુ અહીંયા એક ટ્વિસ્ટ છે. બધું સારું થતું જોઈને તમને આળસ આવી શકે છે. યાદ રાખજો, જો તમે આળસ કરી તો હાથમાં આવેલી સુવર્ણ તક તમે ગુમાવી બેસશો, એટલે એલર્ટ રહેજો. પૈસાની બાબતમાં મહિનાનો અંત ફરી થોડો અસ્થિર રહી શકે છે, પણ ગભરાતા નહીં, કારણ કે તમારી પડખે તમારી સપોર્ટ સિસ્ટમ છે. તમારો લાઈફ પાર્ટનર કે લવ પાર્ટનર મુશ્કેલ સમયમાં તમારા માટે ઢાલ બનીને ઊભો રહેશે. એમનો સાથ તમારી ચિંતાઓ દૂર કરશે. એક ખાસ સલાહ, આ મહિને તમારી માતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખજો. એમની તબિયત થોડી નરમ ગરમ રહી શકે છે. તો સવાલ એ છે કે મુશ્કેલીઓથી બચવા કરવું શું? ખૂબ જ સરળ ઉપાય. 1. દરરોજ સ્ફટિકના શ્રીયંત્રની પૂજા કરો. 2. ખાસ શુક્રવારના દિવસે ઓમ સુ શુક્રાય નમઃ મંત્રનો જાપ કરો. વૃષભ રાશિના જાતકો માટે નવા વર્ષનો આરંભ નવી આશાઓ અને તકો લઈને આવ્યો છે. જાન્યુઆરીના મહિનામાં તમારી ધીરજ અને સમજણ તમને દરેક ક્ષેત્રમાં વિજયી બનાવશે. મહિનાના મધ્યમાં નસીબનો એવો અદ્ભુત સાથ મળશે કે અટકેલા કાર્યો વેગ પકડશે અને તમારા આત્મવિશ્વાસમાં અનેક ગણો વધારો થશે. ખાસ કરીને જીવનસાથીનો પ્રેમ અને હુંફાળો સહકાર તમારા માટે એક મોટી શક્તિ બની શકશે, જેની મદદથી તમે કોઈ પણ પરિસ્થિતિને સરળતાથી તમારા પક્ષમાં લઈ શકશો. ઈશ્વર પરની શ્રદ્ધા અને તમારી મહેનત આ મહિને તમને ચોક્કસ સફળતાના માર્ગે લઈ જશે. બસ આટલું કરશો તો જાન્યુઆરીનો મહિનો તમારો છે. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ચોક્કસ જણાવો અને તમારી રાશિ કોમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ.